હરિ ઓમ. સિરિયલ નંબર અઠ્ઠાવીસો ત્યાસી. સ્થાણુરયં ભારહાર કૈલા બુદિત્ય વેદમ ન જાનાતિ યોર્થમ યો અર્થજ્ઞસ્તત્ફલમ ભદ્રમશ્નુતે નાકમેતિ જ્ઞાન વિધૂત પાપમા. સ્થાણુર અયમ ભાર હરમ કિલા અધિત અધિત્ય વેદમ ન જાનાતિ યો અર્થમ. જેમ કે વેદોને ભણીને તેનો અર્થ જાણતો નથી. અને તમને આશ્ચર્ય થશે, ઘણા એવા કર્મકાંડના વિદ્વાનો છે અને વૈદિક કર્મકાંડની અંદર ઘણા એવા શ્લોક મંત્રો એમને કંઠસ્થ જેવા છે, પણ અર્થ સાથે બહુ જ ઓછા. કાશી વિશ્વનાથ વિદ્વાનોની નગરી છે. કાશી વિદ્વાનોની નગરી, એમાં પણ વિદ્વાનોની નગરીમાં ભગવાન શિવે કોઈ જગ્યાએ ભાંગ પીધી નથી અને છતાં પણ ભગવાનને ભાંગ નિવેદન કરી. વિદ્યાન ધનુ હું કપર્દીનો વિશલ્યો બાણવા ઉતર. આ કરનું કારણ વેદનો અર્થ જાણ્યા વગર. અને વેદ અર્થની અંદર જે કાઠિન્ય હતું એ હવે દૂર થઈ ગયું. સર્વપ્રથમ વેદ અર્થની અંદર મહર્ષિ કોત્સએ એવું વિચાર્યું કે વેદનો અર્થ જે મંત્રદ્રષ્ટા ઋષિ છે એ જ જાણી શકે. આપણે કર્મકાંડ કરવું, અર્થમાં જવાની જરૂર નથી. તો એના પરથી મહર્ષિ યાસ્કે આ વાતને માન્ય પણ રાખી કે જેટલો અર્થ ઋષિમુનિઓ જે મંત્રદ્રષ્ટા છે એ જાણે એટલો તો આપણે ન જાણી શકીએ, પરંતુ વ્યાકરણ અને શિક્ષાના આધારે ઝાઝા એવા પચાસ ટકા સાઠ ટકા, પરંતુ પાંત્રીસ ચાલીસ ટકાથી નીચે તો ન જ રહેવાય એટલા અર્થો આપણે જાણી શકશું. એટલે સંપૂર્ણ ચારે વેદોના શબ્દકોશ અલગ કરીને એના અર્થો બતાવ્યા. મહર્ષિ યાસ્કે વેદના શબ્દકોશને નિઘંટુ નામથી કહે છે. વેદના છંગ છે વ્યાકરણ, શિક્ષા, નિરુક્ત, કલ્પ, છંદ અને જ્યોતિષ.
અને વેદ વિભાગમાં છ અંગોને ભણાવવામાં આવે છે. વેદાંત વિભાગમાં અને વેદ વિભાગમાં અંતર એ છે કે વેદાંત વિભાગની અંદર આ છ અંગોની અંદર વ્યાકરણ એક જ અંગ ભણાવવામાં આવે છે, બાકીના પાંચ અંગો વેદાંતના કોર્સમાં નથી. વેદાંતમાં વ્યાકરણ પછી છ દર્શન આવે છે: ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા બ્રહ્મસૂત્રથી વેદાંતનું પ્રસ્થાન છે. તો વેદના અર્થને જાણવો ઘણો કઠિન નથી અને પ્રયત્ન વગર કશું મળતું નથી. મેં પણ વેદના અર્થોને માત્ર રુદ્રીના અર્થો જાણવા પૂરતા જાણ્યા છે, કારણ કે સંપૂર્ણ વેદના અર્થ માટે વેદાંગના વેદોના છ અંગોનું અધ્યયન મેં કર્યું નથી. નિરુક્તની થોડી ભૂમિકા વાંચેલી અને એ પછી શિવનારાયણ શાસ્ત્રી ગુરુજી પરલોકવાસી થઈ ગયા, એમના માધ્યમથી મેં વેદ અર્થોને જાણવાની કોશિશ કરીને એમને પણ રુદ્રી ઉપર પોતાનું ભાષ્ય લખ્યું. અને આજે રુદ્રીના સૌથી સારામાં સારા અર્થો જો કર્યા હોય તો એમની હવે ભવિષ્યમાં એથી પણ સારા કરનાર કોઈ બની શકે. એટલા માટે જેમ કે કેવળ ભાર વહન કરવું, જો કે વૈદિક કર્મકાંડ નિષ્ફળ નહીં જાય. જે કોઈ અર્થ વગર પણ એનું કર્મકાંડ કરે છે એનું પુણ્ય તો એને જરૂર મળશે. પરંતુ પતંજલિએ પણ ત્યાં આગળ એનો ખંડન કર્યું છે કે તદ જપ તદર્થ ભાવના, અર્થ ભાવના સાથે હોવું જોઈએ. એટલે પૂરેપૂરું એનું પરિપક્વ ફળ અર્થ વગર પ્રાપ્ત થઈ શકતું નથી અને અર્થ એટલો કઠિન નથી. જેથી કરીને સર્વ પ્રકારના કલ્યાણ ધારકની ઈચ્છા કરવા વ્યક્તિને કદાચ છ છ અંગ વેદોના ભણવા તો બહુ લાંબો કોર્સ છે, પણ એમાં નિરુક્ત ભૂમિકા પછી જેમ મેં અર્થ જાણ્યા એમ કોઈ નિરુક્તના વિદ્વાન પાસે જે પોતે જે કંઈ મંત્રોના કંઠસ્થ કરે છે, જેનાથી કર્મકાંડ કરે છે, એટલા અર્થોને ખરેખર જાણી લેવા જરૂરી છે. અને જે અર્થ જાણે છે એ અર્થ જાણનાર વ્યક્તિ કલ્યાણને પ્રાપ્ત કરી પાપથી રહિત થઈ અને સ્વર્ગાદિ લોકને પામે છે.
સિરિયલ નંબર અઠ્યાવીસો ચોરાસી સુભાષિત રત્નની અંદર કહે છે, કોલાહલે કાકકુલસ્ય જાતે વિરાજતે કોકિલ કુંજિતમ કિમ પરસ્પરમ સંવદતમ ખલાનામ મૌનમ વિધેયમ સતતમ સુધિભિઃ. કોલાહલે કાકકુલસ્ય જાતે, જેમ કાગડાઓનો કોલાહલ બહુ થાય, કા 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 કા, આવા સતત કોલાહલ થતો હોય તો આની અંદર કોયલનો રાગ પછી કોણ સાંભળી શકે? માટે પરસ્પર સંવદતમ ખલાનામ, જ્યારે દુષ્ટ લોકો બધા એકત્રિત થઈને ખૂબ જ શૌર્ય મચાવે છે, શોર મચાવે છે, ખૂબ જ કોલાહલ કરે છે, ત્યારે વિદ્વાને એ વખતે મૌન રાખવું જોઈએ. અને મૌન રાખી અને પોતે અજાણ્યા થઈ અને બેસી રહે એમ બેસી રહેવું જોઈએ. સિરિયલ નંબર અઠ્યાવીસો એકાણું ચાણક્ય નીતિની અંદર કહે છે, સ્વર્ગાચ્યુતાનામિહ જીવલોકે ચત્વારી ચિહ્નાની વસંતિ દેહે દાન પ્રસંગો મધુરા ચ વાણી દેવાર્ચનમ પંડિત તર્પણમ ચ. સ્વર્ગથી જે લોકો નીચે ઉતરીને જન્મ લીધો છે એની અંદર ચાર ચિહ્નો જોવા મળે છે. જો કે પૃથ્વીલોકની અંદર માનવના જન્મ વિશે કે પૂર્વ જન્મમાં માનવ કયા કુળમાંથી આવ્યો છે, સતી મૂલે તદ વિપાકે જાતિ આયુર્ભોગ, એટલે કર્મના ફળરૂપે એનું જાતિ, આયુષ અને સુખ દુઃખના ભોગ નક્કી થાય છે. તો એના માટે પણ અહીંયા ચાર ચિહ્નો બતાવ્યા છે. એ ચાર ચિહ્નો સ્વર્ગથી આવેલા વ્યક્તિના બતાવ્યા. તો કયા કયા? પ્રથમ તો સદા દાન પ્રસંગો મધુરાચ વાણી. એક તો એ યથાશક્તિ દાન કરે છે. મધુરાચ વાણી, વાણી એની બહુ મધુર છે.
અને દેવાર્ચનમ, પ્રતિદિન ભગવાન સૂર્યનારાયણને અર્ઘ આપે છે, મંદિર આવતા નમસ્કાર કરે છે અને કોઈ વાર મંદિરમાં જઈ અને પૂજા પણ કરે છે, એટલે દેવાર્ચનમ. અને પંડિત તર્પણમ ચ, પંડિત એટલે સંત મહાત્માઓ જ્યારે જુએ ત્યારે એને નમસ્કાર કરે છે અને વિનય ભાવથી એમની સેવા પણ કરે છે. આ ચાર ચિહ્નો જેની અંદર હોય એ ખરેખર સ્વર્ગથી ઉતરી અને પૃથ્વી ઉપર જન્મ લીધો છે. સિરિયલ નંબર અઠ્યાવીસો બાણું સુક્તાવલીમાં કહે છે, નાતિ લોભો વિનીતશ્ચ દયા દાન રુચિર્મૃદુઃ પ્રસન્ન વદનશ્ચૈવ મનુષ્યાદાગતો નરઃ. હવે જે સ્વર્ગલોકની જગ્યાએ મનુષ્ય જન્મ લોકમાંથી, એટલે પહેલા મનુષ્ય હતો અને ફરી એનો મનુષ્ય જન્મ થયો હોય, એના લક્ષણ શું અને કયા લક્ષણથી જાણવામાં આવે કે આ વ્યક્તિ ખરેખર મનુષ્ય યોનિમાંથી ફરી મનુષ્ય યોનિમાં આવ્યો છે? તો એના લક્ષણ પણ ચાર અલગ અલગ બનાવ્યા છે. નાતિ લોભો વિનીતસ્ય, જેને અધિક લોભ હોતો નથી, ઘણો ઉદાર પણ નથી પણ મધ્યમ પ્રકારનો વધારે લોભ હોતો નથી, અને પાછો વિનય હોય છે. કોઈ પણ મળે તો એને નમસ્કાર, જેમ કે હરિઓમ, શીખ મતની અંદર સત શ્રી અકાલ, અને મુસલમાનો મળે તો સલામ આલેકુમ. આ પ્રકારે જે વિનય હોય છે, જેના દિલની અંદર દયા અને દાન પણ હોય છે, દયા દાનની જેની અંદર રુચિ હોય છે, સાથે સાથે પ્રસન્ન મનવાળો હોય છે, જે સદા પ્રસન્ન રહેતો હોય છે, એ મનુષ્ય ખરેખર, જો કે આના પર ચાર લક્ષણ બતાવ્યા, પણ પેલા સ્વર્ગથી જે જન્મ આવ્યો છે એના કરતા આ લક્ષણો થોડા ઉતરતી કોટીના કહેવાય. એમાં પણ છે અને આમાં પણ છે, પણ આટલો એની અંદર નામ માત્ર થોડું અંતર છે. તો એમ લાગે કે ખરેખર આ પાછલા જન્મ મનુષ્ય હતો અને મનુષ્યમાંથી ફરી આ મનુષ્યનીમાં આવ્યો છે.
તો ફરી પાછો હવે જે પશુ પક્ષીની યોનિમાંથી મનુષ્ય જન્મ પામ્યો હોય તો પૂર્વજન્મના પશુ પક્ષીના શરીરની અંદર એના જે સંસ્કારો છે એ મનુષ્ય શરીરમાં પણ અમુક જોવા મળતા હોય છે. તો એ કયા લક્ષણથી જાણવું? આવું કોઈને કહેવા જશો તો ઝઘડો થાય, પણ આ શ્લોક ઉપરથી પોતે પોતાની જાતે માપ કાઢવું તો કાઢી શકે, કારણ કે કોઈનું માપ કોઈ કાઢી શકે નહીં. બહવન બહવાસિનેવ સંતુષ્ટો માયાવી ચક્ષુધાધિકા સ્વપ્ન મૂઢોલશ્ચૈવ તિર્યુગો ન્યાગતો નરઃ. બહુ ખાવા વાળો એટલે વારંવાર ખાવા વાળો, બહુ ખાનાર વ્યક્તિ. જેમ કે ચોવીસ કલાકમાં કે અડતાલીસ કલાકમાં જે એક વાર જ ભોજન કરે એનું ભોજન વારંવાર ભોજન કરનારા કરતા થોડું અધિક હોય એ વધારે કે ના કહેવાય. અહીંયા કોઈ એમ કહેતા હોય કે ભાઈ ત્રણ ટાઈમ ત્રણ ટાઈમ જમવાનો, સવારમાં નાસ્તો, બપોરે ભોજન, સાંજે ભોજન, વચ્ચે પાછું એકાદ વખત ફળ અને બે ત્રણ વખત પછી ચા કોફી. હવે એ રીતે જો માપવામાં આવે કે ભાઈ વધારે આ તો બહુ થોડું થોડું લેશે, થોડું થોડું લેશે, પણ હિસાબ મારો જોઈએ. થોડા થોડાની અંદર ત્રણ વખત ખાવાનું, એક વખત ફળ ફ્રૂટ લેવાનો, એટલે ચાર વખત ને પાછું ત્રણથી ચાર કે પાંચ વખત ચા કોફી થઈ ગયું, એટલે એ રસાહાર પણ ચાર વખત થઈ ગયો અને ચાર વખત પેલું થઈ ગયું, આઠ વખત થયું. હવે એ આઠ વખત જે લે છે એની જગ્યાએ સાંજે માત્ર એક જ વાર એક જ આસન આખો દિવસ પાણી ઉપર રહે છે, અનુષ્ઠાનમાં રહે છે, એનું ભોજન એના કરતા અધિક હોઈ શકે અને એ પણ અજીર્ણ રહિત. અજીર્ણ થાય એવું ભોજન કરવું ન જોઈએ. બીજું, જે મયુરાસનને નોલી કરતા હોય છે ત્યારે જઠરાગ્નિ ખૂબ જ પ્રદીપ્ત બને અને મયુરાસન નોલી કરીને માત્ર એક જ વાર ભોજન કરતા હોય છે ચોવીસ કલાકમાં, તો ક્યારેક અડતાલીસ કલાકમાં ઉપવાસ પૂરો કરતા હોય તો એનાથી પણ ભોજન જે લોકો દિવસની અંદર સાત આઠ વખત લેતા હોય એના કરતાં વધારે હોઈ શકે અને એ પણ અજીર્ણ રહિત રહિત. એટલા માટે બહવા બહનવસી એટલે વારંવાર ખાવાવાળો એને ખૂબ ખાનાર કયો, અને સાથે સાથે ક્યારે સંતુષ્ટ ન રહે.
જેમ કે ચા પી લીધી, અમુક તો એવા જોયા કે ભોજન પહેલા અને ચા પણ પાછી ઝાઝી માત્રામાં. એને તો વર્ષો થઈ ગયા, આજથી લગભગ પિસ્તાળીસ વર્ષ પહેલની વાત છે. પિસ્તાળીસ વર્ષ પહેલની વાત વાત છે કે જ્યારે પણ ચા પીએ તો ઓછામાં ઓછી એ ચા, અને એમાં દૂધનું પ્રમાણ પણ સારું, તો એ ચા ઓછામાં ઓછા અઢીસો ગ્રામ ત્રણસો ગ્રામથી નીચે ન હોય. એવી ભોજન પહેલા, અને અમલના પણ બંધાણી, ભોજન પહેલા, બપોરના ભોજન પહેલા છ થી સાત વખત, પાંચથી નીચે તો ક્યારે નહીં, એટલી તો એમની ચા થઈ જતી. એટલે એના એટલા બધા ક્ષુધાધિક એટલે ક્યારે થોડો પણ સંયમ રાખી શકે નહીં. રાત દિવસ છતાં પણ એમને સંતોષ ન થાય, એટલે રાત દિવસ આ રીતે એટલા બધા વિષયાસક્ત ખાનપાનના, પીવાના, એટલે વ્યસનની અંદર ચા કોફીવાળા પીવાના અને પછી અલગ અલગ વસ્તુ ખાવાના એવા વિષયાસક્ત અને વધારે પડતા સુવાવાળા. જ્યારે પણ બેસો એટલે આળસ આવી જાય અને એમને શૂન્ય સમાધિ લાગી જાય, એટલે જેટલો ખોરાક વધારે એટલે ઊંઘ પણ વધારે. આવા આળસુ પુરુષો, અને પાછું ધ્યાનની અંદર પણ એને ધ્યાન પણ લાગતું નથી, એમાં પણ અધિકાર નથી. ક્ષિપ્ત અને મૂઢ ભૂમિકા, ક્ષિપ્ત અને મૂઢ ભૂમિકાનો મહર્ષિ પતંજલિએ ધ્યાનમાં અધિકાર નહીં આપ્યો, પરંતુ સ્વાત્મારામે એને પ્રાણાયામમાં અધિકાર આપી દીધો. આવા લક્ષણ જેને મળે ત્યારે એ માને કે ખરેખર આગલા જન્મમાં પશુ યોનિમાંથી આ વખતે મનુષ્ય યોનિમાં આવ્યા છીએ. હવે આવે છે પ્રકરણ અહીંયા બદલાય છે, અને પ્રકરણ બદલાતા અહીંયા ઉપવાસ વિશે આવે છે. તો ઉપવાસ કોને કહેવો? ઉપવાસ વિશે ઘણા લોકોના ઘણા મત છે. તો એ મત આપણે આગળના શ્લોકની અંદર બતાવીએ છીએ.